સુરતની દાનવીર દીકરી જન્મના 5 જ દિવસમાં લીવર, કિડની અને ચક્ષુના દાનથી આ રીતે પાંચને આપ્યું નવજીવન. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે cameraman Chirag Rajgor.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. 2 દિવસ પહેલાં ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને જે દીકરી હતી 6 દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી. આ અંગોનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા બંને કિડનીઓનું અને નાણાવટી હોસ્પિટલ મુંબઈ દ્વારા લીવરનું તેમજ સુરતની લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. આ અંગદાતા બાળકીના પિતા મયુરભાઈ, જેઓ પ્લમ્બિંગનું મજૂરી કામ કરે છે અને પોતાના સહપરિવારનું ગુજરાન ચલાવે છે, જેઓ વેલંજા સ્થિત સુરત ખાતે રહે છે. આ 6 દિવસની બાળકીની માતાનું નામ મનીષાબેન છે. મનીષાબેન મયુરભાઈ ઠુમ્મર, જેઓ ઢાંક ગામના ઉપલેટા તાલુકાના રાજકોટ જિલ્લાના વતની છે. તેઓ હાલ સુરત વેલંજા સ્થિત સુખ શાંતિ સોસાયટીમાં રહે છે.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.